એકચ્યુઅલી એકચ્યુઅલી એવું ને કે હું સિલેક્ટેડ ડાયરા જ કરું, તમને ખબર ન હોય તો કહી દઉં. આ તો શ્યામભાઈની રિક્વેસ્ટ હતી એટલી કે હાલો. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં છે? સ્વાગત છે તમારું અમારા નવા દેશી દમદાર વ્લોગની અંદર. અત્યારે વાગ્યા છે ને સાડા દસ અને અત્યારે છે ને ધાર્મિકનો ક્લાસ ચાલુ છે. તો છોકરાઓને થોડીક મસ્તી મજાકને ફોન કરાવવા માટે ભાઈને સ્પેશિયલ ઇન્વાઇટ છે. તો આપણે જાય અત્યારે. મારા ભેગો જો પ્રતિક છે, થોડુંક વધુ પેતરામ નથી બોલાતું.
નથી બોલાતું.
અત્યારે આપણે જાય હોલની અંદર. અત્યારે હાલે પ્રોગ્રામ, એટલે કે ધાર્મિકનો ક્લાસ ચાલુ છે. થોડોક એને ફનીમાં મસ્તી મજાક કરવાની છે. મેં કીધું હાલો હવે ધાર્મિકનો ક્લાસ અહીંયા થોડીક જમાવીએ આપણો ડાયરો. તો એનો વિડીયોમાં એન્ડ લગન રહેજો, બહુ મજા આવવાની છે.
તમને તો તમને તો ખબર આપણા અભયભાઈ નાના મોટા કલાકાર નથી, એ સિલેક્ટેડ ડાયરા હોય તેમાં જ જાય છે, તમને ખબર જ હશે તો કે.
હા, સિલેક્ટેડ ડાયરા જ કરું હું, મારે કોન્ટ્રોવર્સી નથી પડવું, રહેવા દે, કોન્ટ્રોવર્સી નહીં જઈએ. હજી શરૂઆત જ છે, વળી બેહાડી દે મને. તો વાંધો નહીં, આપણે જઈએ હોલમાં, બહુ મજા આવવાની છે. અને કમેન્ટમાં કરી નાખજો ભાઈ કેવોક લાગ્યો નહીં. એક કમેન્ટ તો બધાને થઈ જ જવી જોઈએ, આજકાલ વધુ કમેન્ટ આવી જોઈએ, એટલે આપણે રેગ્યુલર કંઈક કરશું વિડીયો લેવા બનાવવાનું, પણ તમે કમેન્ટ કરશો તો જ હો ને. હાલો પ્રતિકભાઈ.
ચલો.
હાલો મિત્રો, આપણે આવી ગયા હોલમાં. અત્યારે ને મારી એને રીલું બતાવે, ઇન્સ્ટાગ્રામમાં ફની રીલું બનાવી નહીં, બધા દાંત કાઢે છે, કેવી રીલું લાગી એ પૂછશું થોડીક વાર. અત્યારે ચાલુ મારો પ્રોગ્રામ. Let's કામ. શું કે મિત્રો, હારું ને? હારું, આવ માઈક મૂકે. મારી પબ્લિક બધી તબિયત પાણી બધા મજામાં હે ને? તો ને એમ તો હું આ રીતે ડાયરા કરવા જો કે આવું નહીં, કેમ કે આપણે બ્રાન્ડેડ માણસ રહ્યા એટલે લોકલ ડાયરા બહુ ઓછા કરી, સિલેક્ટેડ હશે નહીં, પણ આ તો હકીકત જ છે કે આપણે સિલેક્ટેડ ડાયરા જ કરીએ. આવતા તો મેં કીધું હાલો આવી જાય. મેં કીધું આપણે તમારે બધાને શ્યામભાઈની એટલે રિક્વેસ્ટ હતી, મેં કીધું હાલો ને આજે તમને પણ લાભ મળી જાય આપણે ડાયરાનો. દસ લાખ નહીં ભાઈ, આપણે વધુ કિંમત. આ તો જો યાર લોકલ ડાયરા કરાવે. હા, મારું બજેટ કયો યાર, તમે છોકરાને કીધું નથી તમે મારું બજેટ? બજેટ કેજો મારું, હું બજેટ ડાયરાનું દસ રૂપિયા. દસ રૂપિયા. તમે તો હવે ખાડામાં નાખી દીધો મારો ડાયરો. ના, એવું કઈ નથી, આપણું બજેટ બહુ હાઈ છે એટલે બહુ ઘણા અફોર્ડ ના કરી શકે, ઘણા લોકો અફોર્ડ ના કરી શકે ને એટલે આપણે બહુ ઓછા ડાયરા કરી. ભાઈ આ આ માણાને ચટા નાખો ને વિડીયોમાં ક્લિપ કટ ના કરી નાખું.
તો મિત્રોને આપણે ને શરૂઆત આજે ને આજે આજના દિવસથી કરી. તો આજે છે ને હું એને સવારમાં ને છ સાડા છ ઉઠ્યો અને ઉઠી અને આપણે નાહી ધોઈને પૂજા નતો. હું એને નાહી ધોઈને આવ્યો ને પેલા અહીંયા નાવા ગયો ને ત્યાં ડોલ ભૂંજ મારી લીધી. કેમ ભાઈ નાવા વારો મોડો આવ્યો, વાંધો નહીં. પછી થોડીક વાર આવીને આપણે નાહી ધોઈને આવ્યો ને રૂમમાં, ત્યાં આવીને શ્યામભાઈ જોઈને તો શ્યામભાઈ મારી ધોતી ભૂત મારી લીધી. હા, રિયલીમાં હું બીજા રૂમમાં માગવા ગયો, મેં કીધું કાકા ધોતી લાવો, મેં મારે પૂજા કરવી છે. પોતાની ધોતી હોવા છતાં પૂજા કરીને ને જેવો ઊભો થયો ને એ કાલે એક ભાઈનો બર્થડે હતો ને મને ચોકલેટ દઈ ગયો હતો પાંચ વાળી બે. એટલે દઈ તો પાંચ છ ગયો તો મારે બેડ ઉપર મૂકીને ગયો હતો. અને વાત હતી કે તમે હેરકો ભાગ કરી લો. ભાઈ ચાર પોતે રાખી અને હું મોડો મોડો વિઝન હતી અહીંયા રૂમે ગયો ને તો ભાઈ બે બે રહેવા દીધી, બાકી બધી બૂચ મારી લીધી. એ એટલું એટલો તો અહીંયા રહ્યું કે પછી હવારમાં પૂજા કરીને ઊભો થયો ને તો એને મારા હું બેડમાં જેટલી ચોકલેટ પડી હતી ને મેં કબાટમાં મૂકી દીધી. કબાટ ફફોરીમાંથી ને બેમાંથી એક બૂચ મારી લીધી, એક જ રહેવા દીધી. જોઈ લે ને કરી એ મેં વિડીયોમાં કવર કર્યું છે, મેં વિડીયો ઉતાર્યો ભાઈનો. અત્યારે આવ્યો
એ ચોકલેટ મેં છોકરાને આપી હતી. કોને આપી હતી? બે છોકરા હતા અને જ્યાં
એટલે તો એને આ ક્રેડિટ કોને મળવી જોઈએ?
શ્યામભાઈ ને શ્યામભાઈ ને
ક્રેડિટ કોને મળી જાય? આપણે ચોકલેટ કેની હતી? ચોકલેટ મારે ડાયરો નથી કરવો, જાઓ ભાઈ. એમ તો ના કરે, કિને મળવી જોઈએ ચોકલેટ? હા ભાઈ, જો આપણે છે ને અત્યારે ને બધા છોકરાને ચોકલેટ ખવડાવવાની પાંચ પાંચ દસ દસ વાળી, પણ આપણે એને જ ખવડાવશું.
વોટ કરવાનો, વોટ શ્યામભાઈ ને નવભાઈ અભયભાઈ ખવડાવવાના.
એ મારી સાઈડ હશે નહીં. હવે મારી સાઈડ કેટલા છે? આપણે ગોલા ખવડાવવા એને. જો આ બધા ઈમાનદાર ઈમાનદારી કરે છે ને એને કદાચ વિડીયો લેતા જ નહીં, કટ કરી નાખો એને. વિડીયોમાં નહીં અહીંથી કાઢી નાખો, એને ટિકિટ ટિકિટ રદ કરી નાખો એને, ટિકિટ નથી દેવાની રાતે આપણે સોની.
હવે મારું પૂછ્યું શ્યામભાઈ હવે કેટલા આવતો કેટલા શ્યામભાઈ?
એમને એમને જાજો ટાઈમ તમારે કોણ સ્પેન્ડ કરે વિડીયા બનાવવામાં, રીલું બનાવવામાં? આવું એ વિડીયા બનાવે તો અમારા અમારા વાલીને મોકલું હોવ. હું શ્યામભાઈ આવે, શ્યામભાઈ આવે, શ્યામભાઈ પાંચ દસ દી એક ધાર્મિક લેવા આવે, તમે શ્યામભાઈ શ્યામભાઈ.
આપણે આપણે વિડીયોમાં જવું, ભગવાન પાસે જવું, ક્યાં જવું છે આપણે?
જો થોડીક મોજ મસ્તી જોઈને આખો દી ભણતર, આપણે આખો દી તમે ભણતર કરતા હો, આખો દી ભણવામાં ભણતા હો અને લેસન ને રીડિંગ ને, તો તમે થોડોક તો એવું જોઈએ ને કે થોડોક ફની તમારે મુમેન્ટ થાય, કોઈક તમારે મજાક મસ્તી કરવા વાળું હોય. હા, તમે હવે તમે અહીંયા એટલા ટાઈમ હોય, તમે અહીંથી વાલી મિટિંગ તમારે વાલીને મળી શકો. સાત થી પંદર દિવસ તમારો વિડીયો કોલનો વારો આવે તો તમે વિડીયો કોલમાં વાત કરી શકો, સમજ્યા? પણ ડેઈલી તમારે વાલીને તમારો છોકરો જોવો હોય આપણે કે તમારા વાલીને બતાવી તો એ કામ કોણ કરે? શ્યામભાઈ કરે? હું કરું ને, મારા માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય.
ખબર ધજાગરે ઘેરે નહીં આવી.
એકચ્યુઅલી એકચ્યુઅલી એવું હોય ને કે હું સિલેક્ટેડ ડાયરા જ કરું, તમને ખબર ન હોય તો કહી દઉં. આ તો સેમ્પેની રિક્વેસ્ટ હતી એટલી કે હાલો, એટલે હું આવ્યો, નકર હું આવું ને એમ જો.
બધાને ફ્રી બેલની રિસેસ પડી ગઈ. મેં કીધું હાલો હવે બધાને કાર્ડ વાટી દઉં, બધાને એક કાર્ડ દઈ દીધા. અને તમારે જો લગ્ન ઓર્ડર દેવો હોય તો કોન્ટેક્ટ કરી શકો મિત્રો. ફોટાનું કામ તો આપણે આજ નહોતું, પણ આપણે ડ્રોનનું કામ કાયમ હોય. ડ્રોન પ્લેન આવી ગયા આપણે કન્સ્ટ્રક્શન સાઈડ ઉપર. ડ્રોન ક્લિપ લઈને આપણે ચડાવી દીધી પીસીમાં. મને ખબર પડી કે ભાઈ ગામમાં આવી ગયા. મેં ફોન કર્યો એને અડધે જ મને લેવા આવવો પડ્યો. એમ કાંઈ હોય પણ અડધે જ લેવા આવ્યા ભાઈ. પાછા પહેલા પહેલા બકાલા માર્કેટ ગયા, કેમ કે આપણે બકાલો લેવાના તો નાના કેરીઓ અને લીંબુ લેવાના. પણ મિત્રો મેં તો ઠંડુ તો થવાનું તો બે ત્રણ ગ્લાસ ઠપકા લીધા રસના હેડીને. રસ્તામાં લઈ લીધું પાંચ કિલો દહીં. મેં કીધું હાલો લચ્છી બનાવવાની છે. ઉગી ગયા હોસ્ટેલે, પણ સેમ્પેન હાથમાં કેરી જોઈને મને મોઢામાં પાણી પાણીને કર્યા કંટ્રોલ આવી ગયા આઠ રૂમમાં. થોડું કામ હતું, મેં કીધું કરવા બેસી ગયો. આ બ્લોગને અહીં એન્ડ કરી નાખું, મળી પાર્ટ ટુમાં. એ સબસ્ક્રાઈબ તો કરો.
દાંત કાઢવાની નથી આમાં ભાઈ, આ ફની રીલ હોય કાકા, દાંત કાઢવાનું હોય તમે મારી બેઇજ્જતી કરો. આમ જો દેખાડ ને.
એ જાદુ દેખાડ મને આવડે હો. હવે આ આ કે આમ આમ રાખ. હા, જોયો, કાંઈ થાય તો પછી મને કહેતા નહીં.
ભાઈ દેખાતા નહીં.
જાઓ.
આ હા ભજી.
ગાંડા, હું કઈ તને જેમ તેમ પ્રેમ નથી કરતી, તારી હાટું આખી દુનિયા, આખા જગતમાં લડી લઉં. એમ કે હા, તક તો તું મારી હારે હું કામ બહાર છો? તક તું તો મારું જગત છો.
ભાઈ ભાઈ બાજુ લઈ ગયો બાજુ. કોણ હે? ભાઈ રે ભાઈ, બહાર ઉભા. અરે ખબર હું મને કોઈ પૂછી નથી. તમને બોલે. આવો કોણ ખબર ને? હાલ હાલ.
દાંત ના કાઢો ભાઈ, મસ્તી ખાલી ફની વિડીયો કાકા.
હે, જો સપનું
તો મિત્રો આપણો ડાયરો થઈ ગયો, સિલેક્ટેડ ડાયરો ખતમ. કેવી મજા આવી? તમે તો જે વખાણ કરો, મારે કંઈક વખાણ કરો તો કંઈક મને મજા આવે.
શું વખાણ કરો તમારા વચ્ચે?
હા, મારી રીલું દેખાડી, મારી અહીંયા બેઇજ્જતી થાય, તમે યાર ખાલી એટલું ના કરી શકો. વખાણ કરો મારા. તમને કેવી લાગી?
એક દિવસ
એમને એમને આજ આવો ડાયરો હાલે, આવા કાયમ ડાયરા મળે તો તમને કેવી મજા આવે? એના માટે હે ને, એના માટે તમે તમારા વાલીને કહી દો કમેન્ટ કરે, કહી દો કમેન્ટ કરજો.
આપણે.
ક્યારે વખાણ કરી ખબર? પાંચ વાર વેર આવે ને આપણે ધાર્મિકમાં પાંચ વાર આવે ને ત્યારે આપણે પાંચ વાર જયારે આવે ત્યારે વખાણ કરીએ, ત્યાં લગી વખાણ નહીં કરીએ, બરોબર ને? નકર આજ વખાણ કરી, આજ પેમેન્ટ આપી દીધું કઈ લાગે.
અને એમ નહીં, જારો જારો હાલો, હું કાયમ ધાર્મિકમાં આવી કાયમ ફની વિડીયો તમારે ભેગા બનાવી. એના એના માટે કઈ કન્ડિશન હે, તમારે નહીં, તમારે વાલી પૂરા કરશે. આપણે આ વિડીયોની અંદર હો લાઈક આવી જાવ જોઈએ, હો હો લાઈક અને પચાસ કમેન્ટ, હો લાઈક ને પચાસ કમેન્ટ, એટલે આપણે ને જીમ બને રેગ્યુલર વિડીયો બનાવશું. પણ હો લાઈક અને પચાસ કમેન્ટ, પચાસ કમેન્ટ આવી જવી જોઈએ. એકવાર તમે કહી દો તમારા વાલીને,
વાંધો નહીં.
કરી નાખશે ને તમારા વાલી.
સરસ, હાલો હવે ગુરુકુલ ક્લેમ બરાબર.
હાલો હવે આપણે જઈ, હાલો આવજો.
સરસ, મજા આવી?
તો મિત્રો આપણો ડાયરો થઈ ગયો ખતમ.
કેવી મજા આવી?
તમને કેવો લાગ્યો ને એકવાર કહી દેજો ને, આપણે કન્ડિશન જે છે ને એ ફોલો કરજો, એટલે આગળ એને આપણે બધું વિડીયો બનાવવાની મજા આવે.
ફ્રેશ થઈ જાય. એ બધું થોડું થોડું કરવાનું, થોડું
મજા આવે, તમને પણ મજા આવશે, અમને પણ મજા આવશે.
ધાર્મિક
તો.
આના માટે એક લાઈક દઈ જાઓ. આવજો.